જય માતાજી, જય મોગલ. હું તમારો Hakabha gadhaviને ખાસ કહેવાનું કે આપણા ગુજરાતનું ગૌરવ, આપણા Gadhavi સમાજનું ગૌરવ એટલે કરણભાઈ Gadhavi, કરણભાઈ દેવરાજભાઈ Gadhavi દ્વારકા પાસે ભોગાત ગામના છે અને જેમને માર્શલ આર્ટ Fighter કહેવામાં આવે છે, કારણ કે એમને અદ્ભુત ફાઇટમાં સારા સારા વિજયો મેળવ્યા છે. એમાંય દિલ્હી ખાતે જે ફાઇટ થઈ એમાં Gujrati નંબર 1 માથે લાવ્યા છે. તો જેને ગુજરાતનું અને Gadhavi સમાજનું ગૌરવ કહી શકાય, ગુજરાતનું જેને નામ વધાર્યું છે, Gadhavi સમાજમાં જેને નામ વધાર્યું છે, એવા કરણભાઈને હું ખૂબ અભિનંદન આપું છું કે જીવનમાં ખૂબ તરક્કી કરે, સ્વાસ્થ્ય સારું રહે, જીવનમાં કોઈ તકલીફ ન આવે એ હું શુભકામના આપું છું. દિવસે દિવસે એમની તરક્કી થાય અને બહુ મોટું માર્શલ આર્ટ ફાઇટમાં બહુ મોટું એનું નામ થાય એ મા મોગલ મને પ્રાર્થના કરું છું. એવી સાથે હું Hakabha gadhavi. જય માતાજી, જય મોગલ.